હમ વાગ્યા છે બપોરના બે. સવારનું મારું અહીંયા કામ ચાલુ છે. ભગવાનને થાળ ધરાવાઈ ગયો છે. Good afternoon Amba Amba.
Good afternoon Amba Amba.
શું છે?
જમવાનું.
છૂટા મગ કઢી સંભારો. હા, ગોળ મૂક્યો હો ભાઈ, સફેદ ગોળ આવી ગયો એમ ને તમારો?
હા, મેં ન કીધું કોઈ ન લઈ આવે, મારા દીકરા તો લઈ આવે.
હમ એમ
હા,
લિસ્ટ કર્યું હતું ને, એમાં નીચે છે ને લીટી કરી હતી સફેદ ગોળમાં.
હમ
વ્હાઈટ લાઈન.
સફેદ ગોળ, સફેદ ગોળ,
સફેદ ગોળ, સફેદ ગોળ.
હમ હવે મજા આવશે કા ખાવાની?
હમ.
હમ સરસ. હા, હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સાંજના પાંચ, સાડા પાંચ જેવું થયું છે અને બસ હવે કામે ચડીએ. આજે લેટ થઈ જશે, કન્ટિન્યુ કામ છે. ઘસઘસાટ સુઈ ગયા હતા,
હા,
આંખમાં દેખાય તમારી.
સરસ નીંદર આવી.
હમ
પરાણે ઉઠી, દવા લીધી હોય ને એટલે.
હમ હમ ચા ચાલુ છો તમારી? ચા થાય છે.
ભાઈ તમે હાવ ધીમો કરીને અહીં બેઠી છું.
હાલો, હું જાઉં છું, મોડું થશે.
હા, કાંઈ વાંધો નહીં.
આવ્યો છું અત્યારે અહીંયા ઓપનિંગમાં. આમ જો બબે હાથેથી ભજીયા મૂકવામાં આવે છે. કયા? ફુલવડા, ફુલવડા, આ બાજુ ફુલવડા. અહીંયા બટેટાવડા ઉતરી ગયા. જો અહીંયા વણેલા ગાંઠિયા ઉતરે છે અને અહીંયા પાછળ લાઈન લાગી છે. આ ચિપ્સ. વરસાદ જામ્યો છે, ગરાકી જામવાની છે. હા,
હમણાં જઈ આ બાજુ ઉપર અહીંયા હું પ્લેટ લેતો આવું.
હમ ચિપ્સની સાઈઝ જુઓ, સૌરાષ્ટ્ર જો ભાઈ. આ હમ વણેલા ગાંઠિયા. ભજીયાનો રાઉન્ડ પૂરો થઈ ગયો છે. હમ એને આવો ત્રીજો.
બોલાવો બોલાવો એટલે પતે. જો કેવું પાણી ભરાઈ ગયું એટલી વારમાં, ફૂલ વરસાદ આવ્યો. ભજીયા અને ગાંઠિયા મારી કમજોરી છે અને ભાઈ સ્વાદે જોરદાર હતો. એટલે હજી શૂટ તો છે પણ અહીંયા પેટ ભરાઈ ગયું એવું થઈ ગયું. અને આદત પ્રમાણે શું છે કે હું કહું બધાને કે ભાઈ સાથે જોડાઈ જાવ, ખોટું બગડે નહીં. તો એ રીતના બધા હારે જોડાણા ને એમાં વધારે ખવાઈ ગયા. હજી લઈ લે હજી લઈ લે કરી કરીને કા
એમાં શું કે લાઈન જાજી હતી, જાણીતા જાજા હતા.
હા
હાલો એ કે આનંદભાઈ ભેગા મળી લઈ.
એ કે આનંદભાઈ બોલાવે છે, એ બને કે મળાઈ જાય ને ખવાઈ જાય, કે આપણે તો બે કામ હારે થઈ ગયા.
બે ત્રણ જણાની લોટરી લાગી કે આનંદભાઈમાં. પેલી વારમાં તો આનંદભાઈ કે પૂરો તારા મગાવવું, એ કે આગળ વારું નહીં આવે મારા, પછી અલગથી ગરમ ટૂંકમાં પછી બધા જોડાઈ ગયા એમ ભજીયામાં.
આજે બન્યું છે ડુંગળીનું શાક, લીલી ડુંગળીનું શાક, સિઝનનું પહેલી વખત. અને બા ગોઠવાઈ ગયા છે અહીંયા. કાબા, કેવું લાગે છે સિઝનની પેલી લીલી ડુંગળીનું શાક,
લીલી ડુંગળીનું શાક ઘણા ટાઈમે ખાધું. લીલી ડુંગળીનું શાક ને ગરમ ભાખરી,
ગરમ ભાખરી, સરસ,
મારે મીઠા સક્કર પારે.
મીઠા શક્કરપારા. હમ સાવ દેશી ભોજન,
હમ
શાક, ભાખરી, છાસ, કાંઈ ઘટે નહીં.
હા, લીલી ડુંગળી તો બહુ સરસ લાગે.
સાઈડ બાપુજી ગોઠવાઈ ગયા છે ગરમા ગરમ ડુંગળીનું શાક અને રોટલી ખાવા. બાપુજીને રોટલી યારે ભાવે એટલે એ રોટલીની સાથે ઠંડી રોટલી અને ડુંગળીનું શાક, લીલી ડુંગળીનું શાક. કેવું લાગ્યું?
અઠવાડિયા જ્યાં ભાઈ પાસેથી મગાવતો હતો લીલી ડુંગળી, તો પછી આવી ગઈ હતી, ત્રણ દિવસ એમને પડી હતી. આજે શાક બનાવ્યું, મને બહુ ભાવે છે ડુંગળીનું શાક છે ને, મને બહુ ભાવે લીલી ડુંગળીનું, મસ્તીનું છે.
હમ
તું ખાસ કે નથી ખાધી?
આપણે તો ક્યાં ખાઈ છીએ, આ મહિનો તો બિલકુલ બ્લોક,
શ્રાવણ મહિના પછી
પછી ખાશું.
બહુ મજા આવે.
હમ
હા, ભાઈના શક્કરપારા કર્યા તો વારો નથી આવ્યો, આજે લઉં છું.
બરાબર,
મેં ટેસ્ટિંગ કર્યું જ નથી તેનું.
કરી લ્યો કરી લ્યો, પછી કયો કેવા લાગ્યા.
એમાં પોણી વિસાણી હોય નહીં એની. કરી લો, લાવ લાવ.
કરી લ્યો.
કેવા થયા છે?
નંબર વન, એકદમ ખસતા જ જાજો.
હમ. હમ.
હળદી તો મોં નાખ્યું હોય ને તેલ ને ઘીનું, બહુ સારો છે.
હમ.
આમ હું બધી ખાતો નથી શક્કરવાળા. આ ચાખવા પૂરતા છે ને મેં લીધા.
હમ.
લાવ ટીટકી માર દઉં,
ઠીક, મારી દો.
વળી ભારું મારો ધોખો કરશે કે બાપુએ ટીટકી મારામાં ન મારી.
હમ.
આ માર દીધી હો શક્કરવાળા માટે.
હા. હમ. હમ. સારું.
માઇક આપી દો.
આ ચીઝ ચીઝ વાળી આઈટમ છે, શું નામ છે આનું? ચીઝ
ચીઝ લસણ તડકા,
જે માલ પૂરો થઈ ગયો છે.
મજા આવી ગઈ.
આ ચોકલેટ વાળો ઢોસો છે, એ ડેઝર્ટ છેલ્લે લેવામાં આવશે. અમારો બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે, પાઉંભાજી પૂરી થઈ ગઈ છે.
એટલે મહેનત કરી હો ભાઈ,
આ તો ચટણી છે. તો કોણે ખાધું?
ખાલી બેટિંગ જ તમે લીધું, મેં ખાલી ચટણી શેકી.
ઢોસા જે લોકોને પસંદ હોય ને તો એ જો આ રાજકોટનો નાના મવા મેઇન રોડ, ન્યારા પંપની એક્ઝેક્ટ સામે જય બજરંગ ઢોસા, જય બજરંગ ફેન્સી ઢોસા ઓપન થઈ ગયું છે. પાઉંભાજી, ચાઇનીઝ અને ઢોસા મળે છે. અને મને એટલે એમ થયું કે તમને શેર કરું. મેં એક ઢોસો જે આજે ટ્રાય કર્યો છે ને, લગભગ મેં કોઈ દિવસ ક્યાંય નથી ખાધો. ચીઝ લસણ ફ્રાય, એક લસણની આખી ગ્રેવી બનાવી, એની ઉપર પછી ચીઝને મેલ્ટ કરીને નાખ્યું ને એની માથે તડકો લગાવ્યો છે. જે પ્રિપરેશન છે એ જોઈને જ મને મોઢામાં પાણી આવી ગયા છે. ટેસ્ટમાં એટલું ટુ ગુડ છે. ફેન્સી ઢોસા ખાવાના શોખીન હોય ને એને આવવા જેવું છે. હાલો, હવે અમે જઈએ છીએ અહીંથી બહાર. આ ભાઈ જમવા એને કોલ્ડ ડ્રિંક પીવા ના પાડતા હતા, મેં કીધું આ બહાર કરે છે, હું જોવો તમે.
શું કરો છો બા? એ બા,
હમ.
શું કરો છો?
કોણ બનેગા કરોડપતિ છે.
હમણાં તો તમે સુઈ ગયા હતા.
એ સુતા કોઈ બ્રેક આવે ત્યાં સુઈ જવાય.
હવે જ્યાં સુધી કરોડપતિ આવશે ત્યાં સુધી અમિતાભ બચ્ચન જ તમને સુવડાવશે ને. બાને એટલું બધું કરોડપતિ વાલું છે કે એનો સુવાનો ટાઈમ થઈ ગયો હોય ને છતાંય જોવે, બરોબર ને બા?
હા, પછી.
એકેય કાર્યક્રમ નહીં જોવાના.
અને આ એક પ્રોગ્રામ એવો છે કે એમાં અમારા બધાય ઘરનાઓની સહમતિ હોય. પપ્પાએ જોવે અને મમ્મીએ જોવે.
ચાલો, વાગ્યો છે રાતનો એક. હજી જસ્ટ ઘરે આવ્યો, ફ્રેશ થયો અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.